ઉત્સવ પ્રિય મનુષ્યને ઉત્સવ વિના ક્યારેય ચાલતું નથી. ઉત્સવોના માધ્યમથી મનુષ્ય પોતાની વિકૃતિઓને પોષવા પ્રેરાય છે, એ પણ એટલું જ સત્ય છે. મનુષ્યની એ ઉત્સવપ્રિય પ્રકૃતિને ભક્તિમાં પરિવર્તિત કરવાનું અજોડ કાર્ય ભગવાન શ્રી સ્વામિનારાયણે કર્યું. તેઓએ પ્રત્યેક ઉત્સવનો એક વિશિષ્ટ મર્મ સમજાવ્યો અને તેમાં આધ્યાત્મિકતાનો ઉઘાડ કરી આપ્યો. દર વર્ષે રંગોત્સવ ઉજવીને તેઓએ તેના દ્વારા પણ એક આધ્યાત્મિક રંગની ઝડી વરસાવી. રંગભર સુંદર શ્યામ રમે પંક્તિ મુજબ તેઓની મનોરમ્ય છબીના સ્મરણ સાથે રંગોત્સવે ભગવાન સ્વામિનારાયણના એ આધ્યાત્મિક રંગની મર્મકથાને માણીએ. ઉત્સવ પ્રિયા ખલુ માનવાહા. મનુષ્યને ઉત્સવ બહુ પ્રિય હોય છે. પહેલાના સમયમાં યજ્ઞોને ઉત્સવ કહેવાતા. લોકો ઉત્સવમાં ભાગ લેતા, યજ્ઞો ખૂબ થતા. એ વખતે યજ્ઞોમાં પોતાના ઈચ્છિત પદાર્થો પ્રાપ્ત કરવાની ભાવના મુખ્ય રહેતી. લોકોને આનંદ મળે એટલા માટે ભગવાનના, સંતના, મહાપુરુષના જન્મદિવસોને એની સાથે સાથે જે ઋતુના પલટાઓ થાય તેના સંધિકાળના દિવસોમાં પણ ઉત્સવો થવા માંડ્યા ને ધીમે ધીમે આ ઉત્સવોએ લોકમેળાનું સ્થાન પ્રાપ્ત કરી લીધું. તેમાં અશ્લીલ ને બીભત્સ ભાવો પણ ભળવા માંડ્યા ને તેનો મૂળ હેતુ ચાલ્યો ગયો. ગોકળ આઠમના દિવસે જુગાર રમવા માંડ્યા. શિવરાત્રિમાં લોકો ભાંગ લસોટવા લાગ્યા. ગરબાઓમાં દેહભાવ છોડછડવા માંડ્યો. હોળીના ઉત્સવમાં બીભત્સ ગાળો અને ચેનચાળા વધવા માંડ્યા. ભગવાન સ્વામિનારાયણ બધું જોયેલું. તેમણે વિચાર્યું કે આ ઉત્સવો તો બંધ નહીં કરી શકાય, પણ તેનું સ્વરૂપ બદલીએ. તેથી તેમણે સમયા કર્યા અને લોકોને કહ્યું કે આ બધા સમયા છે, તેને મેળા ન સમજતા. જેમ લોકો થાય છે ભેડા, તેમ સમજજો નહીં આ મેળા. સમૈયામાં કથા વાર્તા થાય, ભીડા વેઠવાનો આપણને અનુભવ થાય, દેશ દેશના હરિભક્તો આવ્યા હોય તેના દર્શન થાય, સમજણની દ્રઢતા થાય, અરસપરસ એકબીજાનો મહિમા થાય. આ બધું સમૈયા દ્વારા પ્રાપ્ત થાય. સાથે સાથે લોકોને આનંદ પણ પ્રાપ્ત થાય. મહારાજના સંબંધે મર્યાદાની અંદર રહી જે આનંદ પ્રાપ્ત થાય તે કંઈક જુદા જ પ્રકારનો હોય છે. આવા સમૈયા મહારાજના વખતમાં થતા. ભક્તિ ચિંતામણીમાં સાંભળશો તો વારે વારે હોળીનો ઉત્સવ આવે છે ને મહારાજ પણ રંગોત્સવમાં ખૂબ પ્રેમથી સંતો હરિભક્તોને રંગતા. શ્રીજી મહારાજ આ ઉત્સવો સાથે સાથે ગુજરાત, કચ્છ, કાઠિયાવાડમાં વિચરણ કર્યા કરતા, પણ તેમનો મુખ્ય હેતુ હતો જીવોના અનાદિ અજ્ઞાનનો નાશ કરીને પોતાના અક્ષરધામ જેવા અક્ષરરૂપ બનાવી તેમને પોતાની સેવામાં જોડા દેવા અને મુમુક્ષુઓને જીવન મુક્તિ અને વિદેહી મુક્ત આપવી. એ હેતુ તેઓ ભૂલ્યા નથી. આ હેતુ સિદ્ધ કરવાનું તેમને તાન રહેતું. તેથી તેમની કથા વાર્તામાં આ જ ભાવ આવતો. એ હેતુ સિદ્ધ કરવામાં કામ, ક્રોધ, મોહ, માન, ઈર્ષ્યા, અહંકાર, રાગ, દ્વેષ વગેરે શત્રુઓ આપણને નડે છે, એટલે એ પણ કેમ દૂર થાય તેની વાતો પણ શ્રીજી મહારાજ હંમેશા કરતા. રંગોત્સવમાં સંતો રંગે રમતા અને હરિભક્તો રંગે રમતા. બાઈઓની જુદા વ્યવસ્થા આ સારંગપુરમાં જ કરેલી. એક વખત મહારાજ રંગે રમતા હતા અને એક બહેને રંગ ગરમ રંગ લાવીને શ્રીજી મહારાજ પર રેડી દીધો. મહારાજે કહ્યું, આ કોઈ રમવાની રીત નથી. બાઈઓને ઉમંગ હોય તો જુદા રમે, પણ અમારી સાથે કે સંતો હરિભક્તો સાથે રમવાનો સંકલ્પ જ કરવો નહીં.
રાંદલના દરબારમાં એક વરંડા છે, તેની એક બાજુ સંતો રમે અને બાઈઓ માટે જુદા રંગ મોકલ્યો ને બહેનોને કહ્યું, તમારે વરંડાની બીજી બાજુ રમવાનું, પણ અમારી કોઈની સાથે તો નહીં જ. આવી એક મર્યાદા શ્રીજી મહારાજે સ્થપાયેલી. સંતોના બનાવેલા પદમાં પણ લૌકિક રંગરાગની વાતો આવતી જ નથી, એ સંતોના પદોમાં આવે છે. ના ખેલે એસી હોરી રે, હમ તો ના ખેલે એસી હોરી રે, જ્યાં હોરી મેં લાગી રહે નિત આવાગમન કે દોરી રે. મહારાજ, અમે તમારી સાથે હોરી ખેલીએ છીએ, પણ અમારે એવી હોરી નથી ખેલવી કે જેમાં જન્મ મરણ ચાલુ જ રહે. અને કહે છે કે સ્થાવર જંગમ સ્વાગમ ધરી ધરી કાઠમ ભીરે ભવ બોરી. ચોર્યાસી લાખના જે દેહો છે તે ધરવા નથી ને આવો સુંદર મનુષ્ય દેહ મળ્યો છે તેને અલેખ્ય લગાડવો નથી, એવા ભાવ પદમાં આવે. આપણને નવાઈ જેવું લાગે કે હોરી જેવા લોકોત્સવના પદમાં આ ભાવ કેવી રીતે આવતો હશે, પણ મહારાજની કથા વાર્તાનો મુખ્ય હેતુ બધાના અંતરમાં ગરી ગયેલો. શ્રીજી મહારાજ જ્યારે પિચકારી લઈને રંગતા ત્યારે સંતો કહેતા, ના ડારે પિચકારી એસી, ના ડારે પિચકારી એસી હોરી હમ ન ખેલે, લોક હસે દે તારી. લોકો તાળી દે એવી હોરી અમારે ખેલવી નથી. વળી કહે છે કે ના પિચતાવે ના લોક રીઝાવે, અપનો કાજ બિગારી. અમારું કામ બગાડીને લોકોને રીઝવી એવી ભક્તિ અમારે નથી કરવી. ભક્તિમાં પણ મોટે ભાગે લોકો રાજી થાય તેવું જ થતું હોય છે, તેમાં તો પસ્તાવાનું જ હોય, એમાં આપણું કામ બગડે, લોકો ખુશ થાય પણ એમાં આપણું નિશાન ચૂકાઈ જાય છે. એટલે કહે છે કે પ્રેમાનંદ કહે વાસુદેવ કા ચડત નહીં પ્રેમ ખુમારી. ભગવાનના પ્રેમની ખુમારી ન ચડે એ હોરીનો કોઈ અર્થ નથી.